અમદાવાદમાં જ્યારે પ્લેન ક્રેશનો બનાવ બન્યો, બપોરનો સમય હતો અને લોકોને એક બોમ્બ જેવો ધડાકો સંભળાય છે અને ત્યારબાદ પ્રચંડ વિસ્ફોટ થાય છે. ત્યારે આ ઘટનાને લઈને કેટલાક લોકો ઘરેથી બહાર દોડી આવ્યા હતા અને જ્યાં ભીષણ આગ ભભૂકી નીકળી હતી તે સ્થળ ઉપર પણ પહોંચ્યા હતા. ત્યારે તેમાંથી એક પ્રત્યક્ષદર્શી છે, તેઓ પણ પહોંચ્યા હતા. તેઓ પણ કહી રહ્યા છે કે આજે પ્રચંડ વિસ્ફોટ થયો ત્યારબાદ કેટલાક માનવ અંગો છે તેના ટુકડે ટુકડા તેમને રસ્તા ઉપર જોવા મળ્યા અને તેમણે ડરામણું મંજર છે તે દર્શાવ્યું છે. શું કહી રહ્યા છે તેઓ તેમની જુબાની તે સાંભળી લો.
એકચ્યુઅલી અમે અહીંયા સામે એના લોકલ રહેવાસી છીએ, એટલે જો અમે જેવો તરત છે ને આ ઘરે જમીને તરત નીકળ્યા બહાર, એટલે બહાર અમે બહાર આવ્યા, સોડા શોપ સોડા પીવા આવ્યા. સોડા પીવા તો તરત કંઈક બોમ્બ વિસ્ફોટ જેવો અવાજ સાંભળ્યો. એટલે અમને લાગ્યું કે ગેસનો બાટલો ફૂટ્યો હશે કાંઈ. થોડી વાર પછી 5-10 મિનિટ પછી ખબર કે આ તો આ વિમાન ક્રેશ થયું છે. અમે તરત 8-10 જેવા મિત્રો દોડીને તરત અહીંયા આવ્યા. દોડીને જોયું તો અહીંયા આગ એટલી વિકરાળ હતી ને, સખત આગ હતી. અને એક અહીંયા બહાર એક લારી હતી, ચાની લારી, વોટ એવર ખબર નહીં, કે એમને એવી વાત જાણવા મળી કે અહીંયાથી એક બાટલો ક્રેશ થયો છે, એમનો ગેસનો બાટલો ફૂટ્યો. અને ઘણા બે ત્રણ બાળકો પણ ઓફ થઈ ગયા, જે અહીંયા રમતા હતા અહીંયા, એ અમારા સમાજના હતા લોકલ, એ બે ત્રણ બાળકો ઓફ થઈ ગયા. અને નાચ ભાગ દોડ ભાગમાં એટલામાં પોલીસની ગાડીઓ આવી, ગાડીઓ આવીને એમ્બ્યુલન્સ આવી, અમે એમને થોડી સપોર્ટ કર્યો.
જ્યારે તમે આયા ત્યારે આ જે વિસ્ફોટ થયો, તમને કીધે ખબર કરી કે આ તો પ્લેન ક્રેશ છે ને? પ્લેન ક્રેશ જ્યારે થયું ત્યારે કોઈ લોકોની ચીચિયારીઓનો અવાજ તમને સાંભળવા મળે કે ઓન the spot બધાના મોત થઈ ગયા હતા? કેવી સ્થિતિ હતી?
અમે જ્યારે આવ્યા ત્યારે મોસ્ટ ઓફલી આગ એટલી વિકરાળ હતી, એટલે એવું દેખવા જ ના મળ્યું કે કેટલા અંદર કેટલાના મોત થયા છે એવું કાંઈ જાણ. ખાલી હા, અહીંયા આગ એટલી વિકરાળ હતી, એટલે અમે એટલું લાસ્ટ દેખ્યું છે. આગ બહુ ભયંકર આગ હતી, રસ્તા ઉપર આગ ફેલાઈ ગઈ હતી.
ત્યારે તમે અહીંયા આવ્યા, તમે અંદર જવાનો પ્રયત્ન કર્યો, બચાવવાનો કોઈ પ્રયત્ન કર્યો, એવી સ્થિતિ હતી કે કેમ?
ના, અમે અહીંથી પેલી જવાની કોશિશ, જે પહાડી છે એની પહાડ જવાની કોશિશ કરી, પણ ત્યાં જવાય એવું હતું જ નહીં એ વખતે.
આગ
આગ બહુ ખતરનાક આગ હતી અને ધડાક એટલે વિસ્ફોટ એવો થયો ને કે બહુ મોટો અવાજ હતો.
તમે અહીંયા આવ્યા, આગ જોઈ, તો એપ્રોક્સિમેટલો કેટલો સમય ફાયર વિભાગને લાગ્યો હશે અને કેટલા સમયમાં ફાયર વિભાગ, પોલીસ?
હા, ફાયર બ્રિગેડને લગભગ એક અડધો કલાક જેવું થયું હતું કે આગ એટલી વિકરાળ લાગી પછી ફાયર બ્રિગેડ આવી હતી, લગભગ 15-20 મિનિટ જેવું થયું હશે. એના પછી તરત 108 5થી 10 મિનિટ કે અહીંયા સામે 1200 બેડની હોસ્પિટલ છે, તરત 108નો આખો સ્ટાફ આવી ગયો.
તમે એ દ્રશ્ય જોયો કે ભાઈ કોઈ આગમાં સળગી રહ્યું હોય ને સળગતા સળગતા બહાર આવ્યા હોય કોઈ વ્યક્તિ હોય કે ત્યાં તમારી નજરે તમે કોઈ મૃતદેહ જોયો હોય એવું?
ના, એવું જાણવા નથી મળ્યું. ના, એવું અમે લાસ્ટ જોઈ કે લાસ્ટ અમે હતી અમારા જે ફ્રેન્ડ સર્કલ છે બધા 108માં લાસ્ટ અંદર સિવિલને પહોંચાડી દીધો હતો, એટલે જે સ્ટ્રેચર પર લઈને અંદર જતા હતા, હું અને મારા જે ફ્રેન્ડ સર્કલ.
અને એક ભાઈ બહાર આવ્યો, એ ખાલી એટલી મને માહિતી મળી કે એક ભાઈ જીવતો બચ્યો છે.
એવી પણ વાત હતી કે માથું કેટલાક લોકોનું અહીંયા ધડથી અલગ થઈને પડી ગયું હતું.
હા, એક રસ્તામાં એક અમે અમારા ફ્રેન્ડ સર્કલ હતા, એને એક ધડ દેખ્યું તો અહીંયા સામે જ પડ્યું હતું, કોઈ બ્રિટિશ નાગરિક હશે.
તમે જોયું હતું?
અમે પણ દેખ્યું હતું.
આપણે સાંભળ્યા, આ હતા પ્રત્યક્ષદર્શી. તેમનું ઘર થોડાક જ અંતરે આવેલું છે. તેઓ જણાવી રહ્યા છે કે એકદમ તેઓ જમવા માટે બેઠા હતા અને પ્રચંડ વિસ્ફોટનો અવાજ આવ્યો તો તેઓ તાત્કાલિક ઘરેથી બહાર દોડી આવ્યા તો એક ભીષણ આગ છે તે જોવા મળી. ધુમાડાના ગોટે ગોટા કિલોમીટર સુધી જોવા મળ્યા. તેના જ કારણે તેઓ તાબડતોબ છે તે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે તેઓ પણ હચમચી ગયા જે રીતે દ્રશ્ય સામે આવ્યા. આ ઘટનામાં તેમનું કહેવું છે કે કેટલાક માનવના જે મૃતદેહના ટુકડા છે તે તેમને જોવા મળ્યા અને તેના કારણે તેઓ પણ એક સમય માટે ગભરાઈ ઉઠ્યા હતા. અને આ સમગ્ર ઘટના છે તેમણે પોતાની નજરે જોઈ હતી ને કેટલાક લોકોએ આ રેસ્ક્યુની કામગીરીમાં પણ જોડાયા હતા. અમદાવાદથી લંડન આ વિમાન જઈ રહ્યું હતું. એર ઇન્ડિયાનો 171 નંબરનો પ્લેન હતું અને અચાનક જ મેઘાણીનગર વિસ્તારમાં કોઈ ટેકનિકલ ખામીના કારણોસર બિલ્ડિંગ સાથે સીધું અથડાયું હતું અને ત્યારબાદ આ એક ગોઝારી દુર્ઘટના છે તે બની હતી. દર્શક મિત્રો, આ ઘટનાથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.